નમસ્કાર મિત્રો, હેલ્થ ટીપ્સ ગુજરાતી ચેનલમાં ફરી એકવાર આપનું સ્વાગત કરું છું. મિત્રો, એક સબસ્ક્રાઈબર્સની કોમેન્ટ હતી અને એ કોમેન્ટ ઉપર આજે વિડીયો બનાવીએ છીએ કે ઢીંચણનો દુખાવો, ગોઠણમાં જે દુખાવો થતો હોય ને એનો એક દેશી અને આયુર્વેદિક અને સૌથી સરળની સાથે વિના મૂલ્યે એટલે કે સાવ મફતમાં થતો ઉપચાર અને જેનું સૌથી સારું પરિણામ મળે એવો ઉપચાર. એક સબસ્ક્રાઈબર છે એની કોમેન્ટ હતી, સબસ્ક્રાઈબર છે જીલ પટેલ. કોમેન્ટમાં એવું છે કે મારી ઉંમર 46 યર છે, મને ઢીંચણનો દુખાવો, ચાલવામાં ખૂબ તકલીફ પડે છે, પગ પર વજન આપીને ચાલી શકાતું નથી, હાથના સાંધામાં પણ ખૂબ દુખે છે, કોઈ ઉપચાર હોય તો બતાવો. ચિકનગુનિયા થઈ ગયો અને એમાંથી આવું થઈ ગયું. મિત્રો, ચિકનગુનિયા અને ઢીંચણનો દુખાવો બંને વસ્તુનો ક્યાંક ને ક્યાંક પરસ્પર સંબંધ છે. ચિકનગુનિયા જે સમસ્યા છે કે જેની અંદર શરીરમાં જે હાડકાના સાંધા હોય છે, સાંધાઓ પકડાઈ જાય છે અને વધારેમાં વધારે સાંધામાં તકલીફ થાય છે, સાંધાના દુખાવામાં. તો જે ઢીંચણનો દુખાવો છે, આ દુખાવો સાથે સાથે ચિકનગુનિયા હોય તો ચિકનગુનિયા પણ અને ચિકનગુનિયાને કારણે થયેલો દુખાવો પણ દૂર થઈ શકે એવો દેશી પ્રયોગ છે. બે વનસ્પતિનો પ્રયોગ છે અને એક તેલનો પ્રયોગ છે. ઢીંચણના દુખાવામાં ખૂબ જ સારું પરિણામ મળશે, કેમ કે જે ગોઠણમાં દુખાવો છે ને મોટા ભાગે મિત્રો એ વાયુ વધવાથી થતો દુખાવો છે. શરીરમાં વાત પ્રકૃતિ વધે અને દેશી ભાષામાં ગામડામાં એમ કે વાનો દુખાવો છે. તો આ વાનો દુખાવો છે એની માટેની બે અક્ષીર વનસ્પતિ છે જે સાવ મફતમાં ગામડામાં સાવ મફતમાં મળે છે. પ્રયોગ કઈ રીતે કરવાનો ધ્યાનથી સમજી લેજો. પછી એ જ વનસ્પતિનું એક તેલ છે કે જેની માલિશ પણ કરવી પડે છે, જેનાથી જબરજસ્ત રિઝલ્ટ મળે છે. જે બે વનસ્પતિઓ છે એ વનસ્પતિમાં એક તો છે પારિજાત, પારિજાત વૃક્ષ છે અને બીજું છે નગોડ. પ્રયોગ કઈ રીતે કરવાનો ધ્યાનથી સમજી લેજો. પ્રયોગ કરવો ન કરવો એ તમારી મરજી. પારિજાત જે વનસ્પતિ છે, પારિજાતના 5 પાન લેવાના છે. પારિજાતના 5 મીડિયમ સાઇઝના પાન લેવાના છે. નગોડના પાન 3થી 4 લેવાના છે. બંને પાન છે એને વાટી લેવાના છે. જે ખાણી દસ્તો હોય ને લોખંડનું, એમાં વાટી અને એ લોંદા જેવું થાય ને પાન, આ પાનને એક ગ્લાસ પાણીની અંદર પલાળી અને સવારે રાખી દેવાના, ઢાંકીને રાખી દેવાના. આને 7થી 8 કલાક પલાળવા દેવાના પાણીમાં જ. પછી રાત્રે સૂતી વખતે ભોજન લીધાના 45 મિનિટ પછી આ જે પ્રવાહી છે એક ગ્લાસમાં પાન પલાળેલા, જે પાનની એક પ્રકારની ચટણી બની જશે, તો આ ચટણી જેવું પલાળીને રાખ્યું હોય, આ જે પ્રવાહી છે આ પ્રવાહીને પાનની ચટણી સહિત છે એને ગરમ કરવાનું, મતલબ કે ઉકાળવાનું છે. ઉકાળવાનું ક્યાં સુધી? તો આ પ્રવાહી છે એ અડધું એટલે કે ઓછામાં ઓછું 50% તો બળી જ જવું જોઈએ. 50% કરતાં વધુ બળી જાય ને ત્યાં સુધી ઉકાળવાનું. પછી આ ઉકાળો છે આને ગાળી અને સહેજ ઠંડુ પડે એટલે આને પી લેવાનું, સહેજ કડવું લાગશે.
પણ આ જે પ્રયોગ છે આ ખૂબ જ અક્ષીર છે, ખાસ કરીને વાના દુખાવા, સાંધાના દુખાવા અને એમાં પણ ગોઠણના જે ઢીંચણના દુખાવા હોય એમાં ખૂબ જ અક્ષીર છે. આ જ રીતનો પ્રયોગ રાત્રે ફરી પાછા પાંચ પાંચ પાન પારિજાતના અને 3-4 નગોળના પાન છે વાટી ચટણી બનાવી એક ગ્લાસ પાણીમાં પલાળી દેવાના. સવારે પાછો નાસ્તા પછી, નાસ્તાના 45 મિનિટ પછી આ જ પ્રકારે ઉકાળો બનાવીને અડધા ઉપરનું પાણી બાળી દેવાનું. વધે એટલું 1 કે 2 કપ જેટલું, 1.5 કપ જેટલું પાણી વધે આ પ્રવાહી છે એ હુંફાળું હોય ત્યારે પી લેવાનું છે. આ પ્રયોગથી મિત્રો ખૂબ સારું પરિણામ મળે છે, ખાસ ઢીંચણના દુખાવામાં. બીજું હું માલિશની વાત કરતો હતો કે ગોઠણમાં જ્યારે વધારે દુખાવો થતો હોય ને ત્યારે માલિશ છે ને એ આ પ્રયોગની સાથે માલિશ કરવામાં આવે ને તો ખૂબ જ સારું પરિણામ મળે છે. માલિશ શેનાથી કરવાની? તો નિર્ગુંડી તેલ આવે છે, આયુર્વેદિક સ્ટોરમાં મળી જશે. નિર્ગુંડી તેલ એટલે આપણે જે નગોડના પાનની વાત કરીને આ પાનમાંથી જ બનાવેલું તેલ છે. ઘરે પણ બનાવી શકાય છે, પણ થોડું ડિફિકલ્ટ છે અને ટાઈમ લાગે, એટલે નાનકડી બોટલ જો આયુર્વેદિક સ્ટોરમાંથી મળી રહે, નિર્ગુંડી તેલ લઈ આવવાનું. આ તેલની રાત્રે સૂતી વખતે જ્યાં પણ ગોઠણ દુખતો હોય ને ત્યાં હળવા હાથે માલિશ કરવાની છે 2 મિનિટથી 5 મિનિટ સુધી. આ જે બંને પ્રયોગ છે એકસાથે કરવામાં આવે ને તો બીજું એ વાત કરી દઉં કે ચિકનગુનિયામાં બીજી જગ્યાએ શરીરમાં બીજે ગમે ત્યાં સાંધામાં દુખાવા થતા હોય તો ગમે ત્યાં નિર્ગુંડી તેલ કે નારાયણ તેલ હોય ને તો આ તેલથી માલિશ કરી શકાય છે. એટલે એવું નથી ગોઠણમાં દુખતું હોય, ઢીંચણમાં દુખતું હોય તો ઢીંચણમાં જ માલિશ કરવાની, જ્યાં દુખતું હોય ને ત્યાં માલિશ કરવાની છે. એટલે આ જે પ્રયોગ છે બંને પ્રયોગ, આ પ્રયોગથી ચિકનગુનિયાને લીધે થતા દુખાવા મટે છે, સાંધાના દુખાવા મટે છે, ઢીંચણ અને કમરના દુખાવા પણ મટે છે. ટૂંકમાં જે વાયુના દુખાવા, વાના બધી જાતના દુખાવા હોય ને તો આ પ્રયોગથી મટે છે. પેટ બિલકુલ સાફ રહેવું જોઈએ. સવારે પેટ છે એકદમ ખુલાસે સાફ થઈ જવું જોઈએ, ઝાડો બિલકુલ સાફ આવવો જોઈએ, તો જ આ પ્રયોગ કામ આપશે, નહીંતર કામ નહીં આપે. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.